શંખેશ્વર તીર્થમાં પાર્શ્વનાથ પ્રભુના જન્મ કલ્યાણકની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જૈન મુનિ નયન શેખર મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. શંખેશ્વરમાં તીર્થધામમાં પાર્શ્વનાથ પ્રભુના જન્મ કલ્યાણકની ઉજવણીમાં હજારો ભાવિકો જોડાયા હતા. પાર્શ્વનાથ પ્રભુના જન્મ કલ્યાણકની આરાધનાથી સમાધિ મરણ પ્રાપ્ત થાય છે. જૈન મુનિ નયન શેખર મહારાજે આ ઉદ્બોધન કર્યું હતું. ખાસ કરીને શંખેશ્વરના તીર્થમાં પાર્શ્વનાથ પ્રભુના જન્મના કલ્યાણકની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોડા- જોડાયા હતા. પૂજા અર્ચના, આરતી કરવામાં આવ્યા હતા. સાથોસાથ અ, ગુરુ ભગવંત મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો અને જેમાં જૈન મુનિ નયન શેખર મહારાજ સાહેબ પણ ખાસ ઉપસ્થિત હતા. તેમણે પોતાનું પ્રાસંગિક ઉદ્બોધનમાં સમગ્ર વાતને ખૂબ જ માર્મિક રીતના સમજાવી હતી. શ્રીકૃષ્ણ મહારાજે અઠ્ઠમ તપની કરી હતી. ભગવતી અ, શ્રી પ્ર- અ, પદ્માવતી દેવીને પ્રસન્ન કરી શંખેશ્વર પાર્શ્વનાથ પ્રભુની મૂર્તિ પ્રાપ્ત કરી હતી. તે મૂર્તિના પુણ્ય પ્રભાવથી પોતાને સૈન્યને મૃત્યુના મુખમાંથી ઉગારી લીધું એ વાત પણ મહારાજ સાહેબે કરી હતી.